તો સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય હિન્દ, જય ભારત. તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે મિત્રો rpm વિશે. કેમ કે ઘણી બધી એવી કોમેન્ટ છે કે ભાઈ ગુજરાતી યુટ્યુબરને યુટ્યુબ વધારે rpm આપતું નથી, 10 રૂપિયા કે 20 રૂપિયા જ આપે છે. અને ઘણા બધા આપણા ગુજરાતી યુટ્યુબર પણ એવા વિડીયો બનાવી રહ્યા છે કે $100 ભેગા કરવા અઘરા થઈ રહ્યા છે, યુટ્યુબ આપણા ગુજરાતી યુટ્યુબરની સાથે અન્યાય કરી રહ્યું છે અને વધારે પૈસા આપતું નથી, ખૂબ ઓછા પૈસા આપે છે. તો આ વાતની અંદર કેટલી હકીકત છે એ વિશે આપણે જાણવાનું છે. પ્રૂફ સાથે હું તમને બધું સમજાવીશ કે હિન્દી યુટ્યુબવાળા અત્યારે નવી નવી કાર લેવાની હોય, ઘર બનાવવાનો હોય, આ બધા વિડીયો ખૂબ પોસ્ટ કરી રહ્યા છે. તમે જોતા હશો કે આ યુટ્યુબરે ગાડી છોડાવી લીધી, આ યુટ્યુબરે ગાડી છોડાવી લીધી, આ યુટ્યુબરે ઘર બનાવી લીધું. તો આપણા ગુજરાતી યુટ્યુબર શા માટે આની અંદર પાછળ છે? ક્યાંક ને ક્યાંક શું યુટ્યુબ આપણી સાથે અન્યાય કરી રહ્યું છે? વાલા દવલાની નીતિ જેમ રાજકારણીઓ કરતા હોય, તમને ખબર હોય તો જે એરિયાની અંદર મત ઓછા આપ્યા હોય તેનો વિકાસ ના કરે ને જ્યાંથી મત વધારે આવતા હોય તેનો વિકાસ કરે. ખેર આપણે રાજકારણથી કોઈ લેવા દેવા નથી, પણ યુટ્યુબ તો આવું નહીં કરતી હોય ને, કેમ કે આપણે ગુજરાતી ઓછા છે યુટ્યુબર, હિન્દીવાળા ખૂબ મોટી સંખ્યામાં છે, એટલે જ્યાંથી તેનો ફાયદો વધારે ત્યાં rpm પણ વધારે આપતું હશે. આવું થતું હોય કે નહીં? શું યુટ્યુબની અંદર પણ આવું થાય છે? તો આજના વિડીયોમાં આ બધી શંકાઓનું સમાધાન આપણે કરીશું લાઈવ પ્રૂફ સાથે, અને તમને સમજાવીશ કે તમે તમારી rpm કઈ રીતે વધારી શકો, કઈ કેટેગરીની કેટલી rpm મળતી હોય છે, તે બધા સવાલોના તમને જવાબ મળશે આજના વિડીયોમાં. એટલે વિડીયો અંત સુધી જોજો. જો તમે નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ ચેનલની અંદર ગુજરાતી ભાષામાં સાદી અને સરળ રીતે તમને સમજાય એ રીતે બધી માહિતી હું આપું છું અને યુટ્યુબમાં તમે આગળ વધો એ રીતે બધું તમને સમજાવું છું. તો હવે આવી ગયા છે આપણે મોબાઈલની સ્ક્રીન ઉપર અને રેન્ડમલી આપણે ચેક કરી લઈએ મારા વિડીયોની અંદર કે મને rpm કેટલું મળે છે, બરાબર. તો હવે આપણે જઈએ કોઈ પણ એક વિડીયોની અંદર, જેમ કે આ તમે યુટ્યુબ ચેનલ ના બનાવતા એ વિડીયો મેં મૂક્યો હતો, તેને આપણે ચેક કરીએ કે આ વિડીયોની અંદર મને કેટલું rpm મળ્યું છે. તો આપ જુઓ મિત્રો કે આ વિડીયોની અંદર rpm છે 81.50, ટોટલ વ્યૂ 15,700 છે, સામે ઇન્કમ છે મિત્રો 1200 રૂપિયા, એટલે કે 1000 વ્યૂના 81 રૂપિયા અને 50 પૈસા મને મળ્યા છે. હવે તમે જ કહો કે 10-20 રૂપિયા મળે છે કે વધારે. હજી આપણે આગળ એક બે વિડીયો બીજા ચેક કરી લઈએ એટલે તમને પ્રોપર ખબર પડે કે ભાઈ ખરેખર યુટ્યુબ આપણા ગુજરાતી સાથે અન્યાય કરે છે કે પછી તમારી કેટેગરીની અંદર rpm ઓછું આવે છે. આપણે બધું સમજશું અને તમને પણ rpm વધારવાનો હું રસ્તો આપીશ કે ભાઈ તમે કઈ રીતે વધારી શકો. એનાથી આગળ આપણે કોઈ પણ એક વિડીયો લઈ લઈએ, એસઈઓ વાળો લઈ લઈએ આપણે, તો આની અંદર કેટલું rpm આવ્યું ને એ પણ આપણે ચેક કરી લઈએ, બરાબર. 3-4 વિડીયોનો rpm check કરીએ કે જેથી તમારા બધા ડાઉટ ક્લિયર થઈ જાય. તો મિત્રો આ બીજો વિડીયો યુટ્યુબ વિડીયોનો એસઈઓ કરતા શીખો, તેનું rpm તમે જોઈ શકો છો કે 88.08, 88 રૂપિયા અને 8 પૈસા આવ્યું છે, જેની અંદર વ્યૂ 9200 છે, સામે 812 રૂપિયા મારી ઇન્કમ થઈ છે. તો ઓન એન એવરેજ મિત્રો તમે જુઓ કે મારા વિડીયોની અંદર 80ની આસપાસ rpm મળી રહ્યું છે. હજી પણ આપણે કોઈ એકાદ વિડીયો ચેક કરીએ, કેમ કે ચેક કરવો જરૂરી છે, તો જ તમને સમજાશે કે ભાઈ ખરેખર જે બીજા લોકો કહે છે કે $100 બનાવવા અઘરા છે, rpm ઓછું આપે છે, ગુજરાતી યુટ્યુબર સાથે અન્યાય થાય છે, તો તમારા મગજની અંદર આ ખોટી વાત જો ઘર કરી ગઈ હોય ને તો નીકળી જાય.
હવે ફ્રેન્ડ્સ, આપણે બીજો એક કોઈ વિડીયો જોઈ લઈએ, જેમ કે આ QR કોડવાળો છે, તો તેની ઉપર ક્લિક કરીએ, તેનું rpm ચેક કરીએ કે એનું rpm મને કેટલું મળ્યું છે. બરાબર, જઈએ આપણે રેવન્યુ સેક્શનની અંદર અને ચેક કરીએ કે ભાઈ આ વિડીયોનું rpm કેટલું આવ્યું. આપ જુઓ કે 104, આ વિડીયોનું rpm 104 રૂપિયાને 19 પૈસા મળ્યું છે. મિત્રો, 100-100 રૂપિયાની આસપાસ rpm જાય છે, કેમ કે મારી ચેનલની કેટેગરી ટેકનોલોજીની છે, સાયન્સ એન્ડ ટેકનોલોજી. જે હું કંઈ શીખવાડું છું તે ટેક રિલેટેડ વિડીયો છે, કેમ કે યુટ્યુબ ચેનલ એ બધા ગેજેટ સાથે સંકળાયેલી છે, એટલે ટેકનોલોજી મારી ચેનલની કેટેગરી છે અને મારા ચેનલની ટેગની અંદર ઓનલાઈન અર્નિંગને લગતા ટેગ વધારે હોય છે, એટલે મારું rpm 100 રૂપિયા 80 રૂપિયાની આસપાસ આવે છે. જો કે આ વધી પણ શકે, પણ હું કોઈ એડ બ્રેક નથી મૂકતો કે જેથી કરીને તમને વિડીયો જોવામાં ડિસ્ટર્બ થાય. જો આની અંદર હું એડ બ્રેક લગાડું ને મિત્રો, તો rpm ડબલની આસપાસ થઈ જાય, પણ તમને શીખવામાં ડિસ્ટર્બ ના થાય ને એટલે હું કોઈ પણ એડ નથી લગાડતો. જે રેન્ડમલી યુટ્યુબ આપે છે તે જ એડ હું મૂકું છું. એટલે ઘણા બધા વિડીયોની અંદર ઓછું પણ હોય. હવે હું તમને પ્રૂફ કરીને બતાવું કે આ બધા જે છે ટેકનોલોજી વિડીયો છે, પણ આની અંદર પણ મેં જો કોઈ ઇન્ટરવ્યૂ લીધું હશે તેની અંદર એક વ્લોગ ટાઈપની કેટેગરી થઈ જાય છે, કેમ કે તેની અંદર હું કોઈ ટેકનોલોજીનું શીખવાડતો નથી, એટલે એ ટાઈપના વિડીયોની અંદર rpm 100% ઓછી હશે. આપણે તેવા એક વિડીયોને જોઈ લઈએ. તો આપણે જે ભરતભાઈનું ઇન્ટરવ્યૂ લીધું હતું ને તેવાળા વિડીયોને આપણે ઓપન કરી લઈએ. તેની અંદર વ્યૂ ખૂબ વધારે છે, 74,000, 74,000 વ્યૂ છે. આપણે તેનું rpm ચેક કરીએ, કેમ કે આ વિડીયોની અંદર કોઈ ટેકનોલોજી રિલેટેડ મેં સમજાવ્યું નથી કે ના તો એવા કોઈ ટેગ છે, કેમ કે ઇન્ટરવ્યૂને લગતા ટેગ છે. તો તેનું rpm તમે જુઓ મિત્રો કે 21 રૂપિયા છે. આપ જુઓ, 21 રૂપિયાને 27 પૈસા. 74,000 વ્યૂ આવ્યા ને ત્યારે 1500 રૂપિયા ભેગા થયા છે. અને બીજા વિડીયોમાં તમે જુઓ કે 15,000 વ્યૂની સામે 1200 રૂપિયા કે 1500 રૂપિયા ભેગા થઈ ગયા છે. હવે તમે જ વિચારો મિત્રો કે rpm YouTube કઈ રીતે આપે છે. જેમ મેં કીધું ને કે બ્લોગ ટાઈપના તમારો વિડીયો હોય તો બસ આ 20 રૂપિયા કે 30 રૂપિયાની વચ્ચે તમારો rpm આવશે. એની જ જગ્યાએ જો મારી જેમ સાયન્સ એન્ડ ટેકનોલોજીના વિડીયો હશે કે પછી ફાઇનાન્સના વિડીયો હશે, શેર માર્કેટના હશે, મારું rpm તો ખૂબ ઓછું છે મિત્રો કે 80 રૂપિયા કે 100 રૂપિયા. પણ જો તમે ફાઇનાન્સના વિડીયો બનાવશો અથવા તો તમે શેર માર્કેટ રિલેટેડ વિડીયો બનાવશો, આ રીતની કોઈ ટિપ્સવાળી ચેનલ હશે ને તો તમારો rpm પર 1000 વ્યૂના 2000થી 2500 રૂપિયા આવશે. હવે તમે વિચાર કરો મિત્રો કે તમારા કદાચ એક દિવસના 2000 વ્યૂ આવશે ને તો પણ તમે 2000 2500 રૂપિયા કામી લેશો. એટલે યુટ્યુબ પોતે જે ડિસાઇડ કરે છે ને તે તમારી ચેનલની કેટેગરી ઉપર કરે છે. એનું કારણ પણ તમને સમજાવી દઉં કે કદાચ શેર માર્કેટના વિડીયો હશે તો તેની અંદર જે એડ આવે છે ને તે બધી મોંઘી આવે છે, જે બ્રોકરેજની એપ્લિકેશનો હોય છે તેની એડ આવે છે અને તે લોકો હાઈ પેમેન્ટ કરે છે યુટ્યુબની એડ આપવા માટે. બાકી આપણા વ્લોગને બધી જે ચેનલ હોય છે ને તેની અંદર જનરલી જે સાબુ, કોલગેટ આ ટાઈપની એડવર્ટાઈઝ બધી આવતી હોય અને એના જે એડના પેમેન્ટ હોય ને તે ખૂબ ઓછા હોય, ચાર્જ તેના ઓછા હોય. એટલે આ બધા કારણ હોય છે. ડરવાની કોઈ જરૂર નથી કે આપણે ગુજરાતી સાથે અન્યાય થાય છે, હિન્દીવાળાને વધારે આપે છે.
એવી કોઈ બાબત નથી મિત્રો, બધાને યુટ્યુબ એક સમાન ગણે છે. અને ખાસ બીજું એક જણાવી દઉં કે તમને જો ઇંગ્લિશ ફાવતું હોય અને તમારી ચેનલ કોઈ વિદેશની અંદર જુએ એવી તમે બનાવશો ને તો તમારી ચેનલનું rpm પણ 600થી 800 રૂપિયા સુધી જશે. અને એનું પણ એ કારણ છે મિત્રો કે આપણા રૂપિયા કરતાં ડોલર મોંઘો છે, એટલે ત્યાં એડ આવશે તે એડ પણ મોંઘી હશે, તેનું rpm પણ વધી જશે. તો આ બધી વાતો છે મિત્રો, ખોટી વાતોની અંદર આવવાની જરૂર નથી. આપણે યુટ્યુબની અંદર કામ કરવાનું છે, પૈસા કમાવાના છે, એટલે તમારા મગજની અંદરથી આ બધી વાતો કાઢી નાખવાની છે. ફક્ત આપણે કામ કરવા ઉપર ધ્યાન આપવાનું છે. કામ કરશું તો રૂપિયા 100% મળશે. હવે કેટેગરી તમારે નક્કી કરવાની છે કે તમારે વધારે પૈસા કમાવા હોય તો મેં કીધું એમ ફાઇનાન્સ કે શેર માર્કેટ ટાઈપની ચેનલ બનાવવાની રહેશે. બાકી બ્લોગની અંદર તો 20-30 રૂપિયાની વચ્ચે જ તમારો rpm આવશે. હવે મિત્રો તમને એ પણ રસ્તો આપી દઉં કે તમે તમારી ચેનલનો rpm વધારી શકો છો, 20 રૂપિયામાંથી 30 કે 35 રૂપિયા કરી શકો છો. એના માટે તમારે તમારા વિડીયોની અંદર એડ બ્રેક લગાડવાની રહેશે. પણ એક સજેશન એ પણ આપું છું કે જો વધારે એડ બ્રેક લગાડશો ને તો લોકો જ્યારે જોતા હશે અને એડ વધારે આવશે ને તો તમારો વિડીયો લાંબા સમય સુધી નહીં જોવે, અને જો એવું થશે તો તમારું એવરેજ વ્યૂ ડ્યુરેશન ઘટી જશે અને તમારા વ્યૂની અંદર ઘટાડો થશે, ચેનલ તમારી ધીરે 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 સ્લોલી ડાઉન થઈ જશે. એટલે એટલા પણ એડ બ્રેક ના લગાડવા કે લોકોને જોવાની અંદર પ્રોબ્લેમ થાય. હું મારા વિડીયોની અંદર કોઈ એડ બ્રેક નથી લગાડતો, એનું કારણ છે કે તમને શીખતા હોય અને વચ્ચે એડ આવે તો ડિસ્ટર્બ થાવ. યુટ્યુબ એની રીતે જે પણ એડ આપે છે ઓટો તે હું સિલેક્ટ કરું છું, માટે મારું rpm પણ હજી પણ વધી શકે જો હું કદાચ વધારે એડ બ્રેક મૂકું તો. પણ મારા હિસાબે વધારે એડ બ્રેક ના મૂકવા જોઈએ કે જેથી કરીને જોનારાને ડિસ્ટર્બ થાય અને આપણું એવરેજ વ્યૂ ડ્યુરેશન ઓછું થાય. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો કોમેન્ટ કરી જરૂર જણાવજો અને તમારે કેટલું rpm મળે છે જો તમારી ચેનલ મોનિટાઈઝ હોય તો કોમેન્ટ ખાસ કરજો મિત્રો. તમારી ચેનલની કેટેગરી કઈ છે અને તમને rpm કેટલું મળે છે, અને જેટલા પણ નવા યુટ્યુબર બનવા માંગે છે તેને ખાસ આ વિડીયો ઉપયોગી થશે કે તમને અત્યારથી ખબર પડી જશે કે કઈ કેટેગરીની ચેનલ તમે બનાવશો તો તમને વધારે rpm મળશે. એટલે ફરી આવી નવી માહિતી સાથે મળશું, ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય માતાજી.